જુનાગઢ માંગરોળ તાલુકાના સકારાણા ગામેથી પીખોર જતો રસ્તો બિસ્માર હાલતમાં. Story report by Pratap Sisodiya, Maliya Hatina.
મારું નામ આજાભાઈ મિરસુભાઈ પટાક છે. મારું ગામ સકરાણા છે. માંગરોળથી માળિયાને જોડતો આ રસ્તો છે. અહીં બે તાલુકાના માણસો અવર જવર કરે અને આ લોકોએ રોડ હજી બન્યો એના 2 મહિના થયા. 2 મહિનાની અંદર આ લોકોએ આ પાઇપ બંધ કરી દીધા. ખુલ્લા હતા તે કે પુલિયું પહેલાં થાય, ચાલુ ન કર્યું ને જે ચાલુ હતું એ બંધ કર્યું તોડીને. તો આ અટાણે હાવ ટોચડું, ટૂંકમાં કોઈ પણ આવે તો જે પાણી ભરેલું હોય તો કોઈને ખબર જ નથી પડતી કે ક્યાં આમાં શું કરવાનું છે. તો કોઈ આમાં કંઈ અકસ્માત થાય કંઈ પણ, તો એ જવાબદારી કેની રહે? એ જવાબદાર કોણ? ખાના માટે કાલે જે એક ડિલિવરીનો કેસ હતો એને ટ્રેક્ટર ઉપર એ જે સગર્ભા બાય હતી એને ટ્રેક્ટર ઉપર લઈ જવામાં આવ્યા. કોઈ પણ વાહન નીકળે એમ નહોતું. ટોટલી બીડીમાં એક 108 આવ્યું છે. 108 વાળા ભાઈ ના પાડી કે ભાઈ હું અહીંથી ગડકાવી નહીં એમ. તો કરવાનું હું?
કેને કેને રજૂઆત કરવામાં આવી છે?
જે સોલંકી સાહેબ છે આના જી, એને મેં ફોન કર્યો, ભાઈ તમારા લોકો રોડમાં આ પાઇપ બંધ કરીને હોય ગયા, ચાલુ હતો તે. સોલંકીને મેં રજૂઆત કરેલી છે તો કે પાઇપ ખુલ્લા કરે. આ બાજુ પાઇપ ખુલ્લા કરાવે તો ન્યાય ખાડો પડે ને આ ખાડો છે તો માણસો જાય ક્યાં?